જૈન જાગૃતિ સેન્ટર ઉપલેટા લેડીસ વિંગ આયોજિત મેંગો ડીશ કોમ્પિટિશન રાખવામાં આવેલ, જે જેસી પરિવાર ઉપલેટામાંથી તેર બહેનોએ ભાગ લીધેલ, જેમાં કેરી માંથી અલગ અલગ રેસીપી બનાવી સુંદર ડીશો બનાવેલ, જે હરીફાઈ માંગ ત્રણ જજીસ નિર્ણય કરી અને નંબર આપેલ, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી પ્રોત્સાહિત કરેલ, જેમાં પ્રથમ કિંજલ ચિક્કાર કારાવડિયા, દ્વિતીય કિંજલ મયંક શાહ, તૃતીય ખેવના બેન અશોકભાઈ શેઠ વિજેતા જાહેર થયેલ. હરીફાઈના જજીસ તરીકે એક ધારાબેન કાછેલા, બે રાજ કેટરર્સ ધોરાજી ભાવેશભાઈ, ત્રણ રૂપાલી કેટરર્સ ઉપલેટા અતુલભાઈ હાજર રહી દરેક રેસીપી ટેસ્ટ કરી વિજેતા જાહેર કરેલ. જે જેસી પ્રમુખ અશોકભાઈ શેઠ, ખજાનચી મયંક શાહ, રાજેશભાઈ કારાવડિયા હાજર રહી સંપૂર્ણ પ્રોગ્રામને દીપાવેલ છે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
જય જિનેન્દ્ર. મારું નામ શેફાલી ચેતન કોટીચા છે. હું જેજેસી લેડીઝ વિંગની પ્રેસિડેન્ટ છું અને અમારો આ જેજેસી પરિવાર સાથે કનેક્ટેડ છીએ અમે લોકો. દરેક બહેનોમાં કંઈક ને કંઈક આવડત હોય છે, પરંતુ તેમને પો- તેની તેઓની આવડત બતાવવાનો ચાન્સ નથી મળતો. એટલે અમે જેજેસી લેડીઝ વિંગ ઉપલેટાએ નક્કી કર્યું કે આપણે એવી કંઈક પ્રવૃત્તિ કરીએ કે આપણી દરેક બહેનો પોતાની આવડત બતાવી શકે અને અમે આ મેંગો ડિશ મેકિંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું. તેમાં તેર બહેનોએ ખૂબ જ ઉમળકાભેર ભાગ લીધો છે અને એમાં અમારા જેજેસી પ્રેસિડેન્ટ અશોકભાઈ શેઠનો પૂરેપૂરો સહકાર છે. હું અમારી તમામ બહેનો તથા જેજેસી પરિવારના પ્રેસિડેન્ટનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય જિનેન્દ્ર.